visnagar શહેરના મહેસાણા રોડથી ITI ચોકડી જવાના હાઈવે રોડ ઉપર અડીંગો લગાવીને બેસતા ઢોરોના કારણે વાહન ચાલકો અને રાહદારીઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે. ત્યારે આ બાબતે બુધવારે સવારે શહેરના કોપર સિટી વેલફેર એસોસિએશન દ્વારા વિસનગર નગરપાલિકાના પ્રમુખ ઉત્તમભાઈ પટેલ અને ચીફ ઓફિસર પાર્થ ત્રિવેદીને આવેદનપત્ર આપવા માટે શહેરની ગોવિંદ ચકલા પટેલ વાડી ખાતે એકઠા થયા હતા અને ત્યારબાદ નગરપાલિકા ભવન ખાતે પહોંચીને ચીફ ઓફિસર પાર્થ ત્રિવેદી સાથે શહેરના વિકાસલક્ષી પ્રશ્નોની ચર્ચા કરી હતી, જેમાં ખાસ કરીને શહેરના હાઈવે રોડ ઉપર સાંજના સમયે ખૂબ જ મોટી પ્રમાણમાં ઢોરો અડીંગો લગાવીને બેસી જતા હોય છે, જેના કારણે વાહન ચાલકો અને રાહદારીઓને ભારે તકલીફ પડે છે અને ક્યારેક ટ્રાફિક જામ થઈ જાય અને અકસ્માત થાય તેવા સંજોગો ઊભા થાય છે. આ બાબતની રજૂઆત વેપારીઓએ કરી હતી અને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જોકે ચીફ ઓફિસર પાર્થ ત્રિવેદીએ આ બાબતે વહીવટીતંત્ર દ્વારા સહકાર આપવા માટેની તૈયારી બતાવી હતી અને જે લોકો પોતાના ઢોર છૂટા મૂકી દે છે તેની પણ જવાબદારી છે અને આ બાબતે વહીવટીતંત્ર દ્વારા ઢોર પકડવાની કામગીરી કરવામાં આવે છે ત્યારે પણ પશુપાલકો પોતાના ઢોર છોડવા માટે આવતા હોય છે. ત્યારે જો શહેરના બધા આગેવાનો અને પ્રબુદ્ધ નાગરિકો આ કામગીરીમાં સહકાર આપવા આગળ આવશે ત્યારે જ આ સમસ્યાનો ઉકેલ આવશે. અને બીજી રજૂઆત શહેરના જાહેર માર્ગો ઉપર પડેલા ખાડા પુરાવાની કામગીરી શરૂ કરવામાં આવી છે.
visnagar નગરપાલિકામાં શું ફરિયાદ હતી તમારી?
આજે અમે copper city merchant association Visnagar શહેર અને visnagar highway ઉપર જે રખડતા નંદી અને રખડતી ગાયો છે એનું આવેદનપત્ર માટે અપાયા હતા કે સત્વરે આનો યોગ્ય નિકાલ કરી અને રોડ ઉપરથી હટાવી. અને બીજા નંબરમાં વિસનગરની અંદર જે સિટીની અંદર અને હાઈવે ઉપર જે રોડ ઉપર ખાડા પડેલા છે એ પણ પૂરીને સત્વરે એ રસ્તા એકદમ ક્લિયર કરવા, આ બાબતનું આવેદનપત્ર આપવા માટે આજ રોજ અમે આવેલા.
રિપોર્ટર પ્રકાશ સોની સાથે CHAKRAWAT NEWS, visnagar.